કેમ છો મિત્રો, મજામાં ને? આજે મારી ફેવરેટ અને બહુ જ સરસ કે હું ગમે ત્યારે આ વાર્તા બધાને જનરલી કહેતી હોઉં છું અને કદાચ તમને બધાને આ વાર્તા લગભગ તો મારા ખ્યાલથી ખબર જ હશે. એક ગામ હતું અને ગામથી દૂર, થોડીક જ દૂર એક જંગલ હતું, એટલે એવું કહી શકાય કે જંગલની નજીકમાં ગામ હતું. હવે એ જંગલમાં એક સંત રહેતા હતા પોતાની ઝૂંપડી બનાવીને, અને સંતની ઝૂંપડીની પાસે એક રાફડો હતો, જે રાફડામાં બહુ મોટો નાગ રહેતો હતો, સાપ રહેતો હતો. અને સાપ રોજે સંતની વાણી સાંભળે, સંતને જોવે, ઓબ્ઝર્વેશન કરે કે સંતનું જીવન કેવું છે. પણ ના સંતને સાપની બીક લાગે કે ના સાપને સંતની બીક લાગે. હવે ધીરે ધીરે સાપને સંત ઉપર પ્રેમ ઉપજ્યો અને એને એવું થયું કે આપણે સંત પાસેથી, આવા જ્ઞાની પુરુષ આપણી સાથે રહે છે તો સંગત એની રંગત આવવી જોઈએ. કહેવાય છે ને, જેવો સંગ એવો રંગ. તો સાપ એક દિવસ સંત પાસે ગયો અને પગે લાગીને કહે છે કે પ્રભુ, મને કંઈક શીખવાડો કે મને કંઈક સમજાવો કે મારે મારું જીવન ઉન્નત કરવું હોય તો મારે શું કરવું જોઈએ? એટલે સંતે કીધું, તારે કોઈને કરડવું નહીં, કારણ કે તું કરડે તો માણસ મરી જાય, કે કોઈ બી પ્રાણી પક્ષુ કોઈ બી તું કરડે એટલે મરી જાય, અને મરી જાય એટલે એનું તને પાપ લાગે, અને પછી તને પાપ લાગે એ તારા મૃત્યુ પછી તારે ભોગવવું પડે, અને પછી તને આવી જ કોઈ યોનિમાં જન્મ ધારણ કરવો પડે. સાપને આ વાત મનમાં ઘર કરી ગઈ. સાપે તો સંતને વચન આપ્યું કે હું કોઈને નહીં કરું, અને સાપે તે સંતનું વચન પાળ્યું, પણ તેની તો દશા ભૂંડી થઈ ગઈ. લોકોને ખબર પડી ગઈ કે આ સાપ કરડતો જ નથી, એટલે જે આવે એને પથ્થરો મારતા જાય, કોક એને લાકડી ફટકારતું જાય, કોક પથ્થરો મારે, હેરાન કરવા લાગ્યા લોકો. હવે એક દિવસ બિચારો ખૂબ વાગેલું સાપને, અને જેમ તેમ કરી અને પેલા સંતની કુટિયા પાસે આવે છે. એટલે સાપની આવી દશા જોઈને સંતને અરેરાટી થઈ જાય છે અને પૂછે છે કે આ કેમ થયું? સાપે કહ્યું, આપની આજ્ઞા હતી ને કે કોઈને કરડવાનું નહીં, એટલે મેં કરડવાનું છોડી દીધું, એટલે આ લોકોને મારો જે ડર હતો કે મારી પાસે નહોતા આવતા એ બધો નીકળી ગયો, એટલે લોકો મને પથરા મારે છે, લાકડી મારે છે, અને આજે કે મારી આવી દશા થઈ ગઈ. સંતે કહ્યું, જો તે ભૂલ કરી, મેં તને કરડવાની ના પાડી હતી, ફૂફાડો મારવાની ક્યાં ના પાડી હતી? તારે તારો ફૂફાડો તો રાખવો જ જોઈએ ને, કરડવાનું નહીં. કોઈ તમને કનડે તો ફૂફાડો મારવો. વાહ! પછી તો સાપને ખબર પડી ગઈ. પછી તે સાપે ફૂફાડો મારવાનું ચાલુ કર્યું એટલે લોકોએ પથરા મારવાનું બંધ કર્યું, એને હળી કરવાનું બંધ કર્યું. માટે મિત્રો, આપણે પહેલાં તો છે ને સેવા કરીએ, દાન ધર્મ કરીએ તો કોઈને કંઈ કહેવું નહીં, એટલે આપણી ખાનગી વાતો કોઈને ખબર ના પડે. આપણું જીવન પાણીની લીટીની જેમ જ રાખવાનું, આપણે કોઈને કનડવાનું નહીં. પણ હા બોસ, કોઈ આપણને હેરાન કરવા આવે, કોઈ આપણને પરેશાન કરે કે કોઈ આપણને મારે તો ફૂફાડો મારવાનું ભૂલવાનું નહીં. ધાક તો આપણી હોવી જ જોઈએ, પણ ખોટા કોઈને હેરાન કરવા નહીં. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખીને મોકલજો. તો મળતા રહીએ. જય શ્રી કૃષ્ણ.